નમસ્કાર દર્શક મિત્રો, હું છું વર્ષા બારોટ અને આપણે જોઈ રહ્યા છીએ kutchcrime. જોઈએ આજના સમાચાર. આજ રોજ આખું વિશ્વ જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અખિલ ભારતીય નવયુગ સંસ્થા અને શ્રી રામ સેન આદિપુર દ્વારા આદિપુર ખાતે દિવ્ય રામ રથયાત્રા વિવિધ વિસ્તારોના મંદિરો પૂજા અર્ચના કરીને નગર યાત્રા કરીને હજારો રામ ભક્તો સાથે પંચમુખી હનુમાન મંદિર આદિપુર ખાતે પૂર્ણ કરી હતી. સફળ રથયાત્રા બદલ શ્રી ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, બીજેપી ગાંધીધામ શહેર પ્રમુખ શ્રી પંકજભાઈ ઠક્કર, ખાદીગ્રામના ડાયરેક્ટર મોમાયાભાઈ ગઢવી તેમજ રાજકીય આગેવાનો અને સમાજના આગેવાનો દ્વારા ટીમનું સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન સચિનભાઈ ભાનુશાલીની ટીમ દ્વારા અને આભાર વિધિ રાજભા ગઢવી દ્વારા કરવામાં આવી હતી. સ્ટોરી બાય શેખરદાન ગઢવીની વર્ષા બારોટ, kutchcrime.
આજે સમગ્ર ભારત નહીં પરંતુ સમગ્ર વિશ્વ જ્યારે રામમય બન્યું છે, ત્યારે હું સમગ્ર દેશવાસીઓને, વિશ્વમાં રહેતા સમગ્ર સનાતની હિન્દુ સમાજના સર્વે લોકોને આજના દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે સમગ્ર ભારતમાં અને ભારતની સાથે સાથે વિશ્વમાં પણ જ્યાં જ્યાં આપણા હિન્દુ સનાતની વસે છે તે જગ્યાએ આજનો આ કાર્યક્રમ લાઈવ નિહાળી અને પોતે ત્યાં અયોધ્યા ઉપસ્થિત હોય એવી લાગણીનો અનુભવ આજે સમગ્ર લોકોએ કર્યો છે. ત્યારે હું તો એવું માનું છું કે આપણી આ પેઢી એ ખૂબ જ સદભાગ્ય પેઢી છે કે સાક્ષાત 500 વર્ષના ઇતિહાસ પછી હજારો લોકોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે આજે આપણે સાક્ષાત એ દર્શન રામલલાના અહીંથી આપણા આંગણે બેસીને કરી શક્યા છીએ. અને આવનારા સમયમાં આપણે સૌ સાથે મળીને અયોધ્યા પહોંચીને ત્યાં પણ સાક્ષાત દર્શન કરી શકશું. આજે સમગ્ર હિન્દુઓનું એક સ્વપ્ન એ પરિપૂર્ણ થયું છે, ત્યારે ફરી એકવાર સર્વેનો હું ખૂબ ખૂબ આજના દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.